નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ભર શિયાળે દિવાળી પછી ગુજરાતની અંદર માવઠાએ માજા મૂકી છે, ખેડૂતોની દશા બગાડી છે. ત્યારે મગફળી અને કપાસની અંદર મોટું નુકસાન અત્યારે ખેડૂતો ભોગવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો હજુ પણ આગામી બે દિવસ સુધી ગુજરાતમાં જોવા મળશે માવઠાનો માર, કારણ કે અરબ સાગરની અંદર મજબૂત લો પ્રેશર સિસ્ટમ છે અત્યારે હાલ ગુજરાતની નજીક છે. બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ છે, જેના કારણે ગુજરાતથી દૂર આ સિસ્ટમ જઈ શકતી નથી, જેના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખાબકી રહ્યો છે. દિવસે ને દિવસે વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે. તો જોઈએ આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે એટલે કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, પહેલી, બીજી તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું જોખમ રહેલું છે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે અરબ સાગરની જે સિસ્ટમ છે તે અત્યારે સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીની એકદમ નજીક છે. ત્યારે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પણ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેના કારણે બેવડો માર ખેડૂતોને પડી રહ્યો છે. કારણ કે અત્યારે હાલ સિસ્ટમ ઉપર સિસ્ટમ બનતા ખેડૂતોને મોટું નુકસાન, મગફળી જેવા પાકો અત્યારે ત્યાં તણાઈ રહ્યા હોય, પાથરાઓ પલળી ચૂક્યા હોય, કપાસની અંદર મોટું નુકસાન અત્યારે થયું છે, વીણી આવેલી હોય ત્યારે પણ ખેડૂતોને આ નુકસાન ભોગવી રહ્યા છે. ત્યારે અત્યારની ખાસ વરસાદની અપડેટ જોઈએ તો અત્યારે યુરોપિયન મોડલ અનુસાર સવારે દસ અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન વેરાવળ સાઈડના વિસ્તારો હોય, કોડીનાર હોય, ઉના હોય, તુલસીશ્યામ હોય, માંગરોળ, કેશોદ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ જૂનાગઢ, ઉપલેટા, જેતપુર, બગસરા, ધારી, વિસાવદરની અંદર વરસાદ પડવાની અત્યારે હાલ સંભાવના છે, કારણ કે સિસ્ટમ એકદમ નજીક છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને આજે બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વધારે વરસાદની સંભાવના છે. બીલીમોરા, નવસારી, બારડોલી, તાપી, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી તેમજ જે વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની, વલસાડ આ બધા વિસ્તારો, સુરત તેમજ વંકલ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને વાત કરીએ તો આગામી સમયની અંદર આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ફરી વખત ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્ર પંથકના જે વિસ્તારો છે, વેરાવળથી ઉના, મહુવા, તળાજા તેમજ પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા સાઈડના જે વિસ્તારો છે જેમાં વરસાદ પડવાની સંભાવના સૌથી વધારે આપણને જણાઈ આવે છે. જેમાં ખાસ કરીને પાલીતાણા હોય, આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે ગ્રાફ મુજબ વરસાદ પડી રહ્યો છે, કારણ કે આ રીતે વરસાદી સિસ્ટમ અત્યારે સાવરકુંડલાથી ધારી, પાલીતાણા આજુબાજુ વધુ મજબૂત બનશે.
દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ આજે રાત્રે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. વાત કરીએ જીએફએસ મોડલ શું દર્શાવી રહ્યું છે આજની ખાસ અપડેટ, તો આજની અપડેટ જોઈએ જેમાં ખાસ કરીને અત્યારે હાલ વરસાદી સિસ્ટમ છે તે વેરાવળની એકદમ નજીક હોય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં જીએફએસ મોડલ અનુસાર પણ વરસાદ પડવાની સંભાવના દર્શાવાયેલી છે. બપોર પછીનો જે સમયગાળો છે જેમાં ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, અમરેલી, ભાણવડ, પોરબંદર આ તમામ વિસ્તારો, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. રાત્રિના સમયગાળા દરમિયાન પણ જે જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, પોરબંદર, દ્વારકા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડશે. વાત કરીએ આવતીકાલે ત્રીસ તારીખે જે વરસાદી સિસ્ટમ વહેલી સવારથી બપોર સુધીની અંદર દક્ષિણ ગુજરાત તરફ નમશે, જેમાં સુરત, તાપી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે ભાવનગર, અમરેલી, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા, વેરાવળ, જુનાગઢ સાઈડના વિસ્તારો હોય તેમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો આવતીકાલે સાંજનો સમયગાળો છે જેમાં જુનાગઢ પંથક, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જુનાગઢ, વેરાવળ સાઈડના વિસ્તારો, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારો હોય તેમજ આવતીકાલે રાત્રે પણ જુનાગઢ સાઈડના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. એકત્રીસ તારીખની વાત કરીએ જીએફએસ મોડલની તો તેમાં પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ પહેલી તારીખની અંદર ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, રાજુલા, જાફરાબાદ, ધારી, વિસાવદર આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. પહેલી તારીખે વધુ તીવ્રતા ખાસ કરીને ભાવનગર અને અમરેલી પંથકની અંદર મહુવા તાલુકો છે, રાજુલા છે, તેમજ વલસાડ, સુરત, ડાંગ, તાપી આ બધા વિસ્તારો એટલે કે અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પહેલી તારીખની અંદર વધુ તીવ્રતા જણાઈ આવે છે. બીજી તારીખની જીએફએસ મોડલની વાત કરીએ તો જેમાં પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વડોદરા, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં બીજી તારીખે પણ વરસાદ આપણને જોવા મળશે, કારણ કે સિસ્ટમ યુટર્ન લઈ અને સૌરાષ્ટ્ર ઉપર ફરી વખત આવી રહી છે, જેના કારણે આગામી ચારથી પાંચ નવેમ્બર સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખેડૂતોની દશા બગાડી શકે છે આ સિસ્ટમ, કારણ કે ક્યારેય પણ ન થયું હોય તેવા માવઠાના આ વરસાદ અત્યારે ખેડૂતોને નુકસાનકારક હોય છે. જોઈએ હવે ખાસ કરીને યુરોપિયન મોડલની અપડેટ. ત્રીસ તારીખે આવતીકાલે યુરોપિયન મોડલ અનુસારની અપડેટ જોઈએ તો જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં બપોર પછી તીવ્રતા વધશે. જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર અને દ્વારકાની અંદર સૌથી વધારે તીવ્રતા રહેશે. સાથે સાથે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ તીવ્રતા વધુ રહેશે. વાત કરીએ એકત્રીસ તારીખે વહેલી સવારે ત્રણ વાગ્યાના સમયગાળામાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર સાઈડના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ, ઉના આ બધા વિસ્તારોમાં મેઘ તાંડવની સ્થિતિ આપણને જોવા મળશે. તો એકત્રીસ તારીખે બપોરના સમયગાળા દરમિયાન પણ ગીર સોમનાથ તેમજ જૂનાગઢની અંદર અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં સામાન્યથી મધ્યમથી ભારે વરસાદ, તો પોરબંદર, ભાણવડ, જામનગર, સલાયા, દ્વારકાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ એકત્રીસ તારીખમાં રહેશે. સમગ્ર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર એકત્રીસ અને પહેલી બીજી તારીખની અંદર વરસાદી માહોલ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જેમાં પણ આગામી ત્રણ દિવસમાં થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, ભાટસણ, સિદ્ધપુર, રાધનપુર, દિયોદર, સુઈગામ, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા, ઈડર સહિતના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરથી ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. બીજી અને ત્રીજી તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતને અસર કરે તેવી તો પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આ હતી વરસાદની અપડેટ. હવે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડા જેવી સિસ્ટમ છે. આ vavazodu ગુજરાતને અસર નહીં કરે, પરંતુ અરબ સાગરની જે સિસ્ટમ છે તે ઓમાન, યમન તરફ જતા જતા આ બંગાળની ખાડીવાળી સિસ્ટમના પવનો જે છે તેને ખેંચી લાવે છે ગુજરાત તરફ, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે માઠી અસર બેઠી છે, જળ સંકટ જેવી સ્થિતિ ગણી શકાય. તો વાત કરીએ આજે પવનની ઝડપ બપોર પછી કેવી રહેશે, તો ગુજરાતની અંદર ચાલીસથી બેતાલીસની ઝડપે ઝોટાના પવનો ક્યાંક ક્યાંક જોવા મળશે. બાકી આવતીકાલે વહેલી સવારે અને રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાંક ક્યાંક પવનની ઝડપ ચાલીસથી લઈ અને બેતાલીસની જુનાગઢ, અમરેલી, પોરબંદર, દ્વારકા, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળી શકે છે. વાત કરીએ આગામી એકત્રીસ તારીખે તો ગુજરાતના વિસ્તારોમાં ઝોટાના પવનોની ઝડપ ચાલીસથી પચાસ સુધીની જોવા મળશે. આગામી ત્રણ ચાર તારીખમાં પવનની ઝડપ અને વરસાદી સિસ્ટમ બંને દૂર થવાની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. હવે આપણે વાત કરવાની છે હવામાન વિભાગ દ્વારા આજે શું એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને નાવકાસ્ટ દ્વારા જે બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય તેમજ ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારોની અંદર આપવામાં આવેલું છે ઓરેન્જ એલર્ટ. બાકીના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. એટલે કે ઓરેન્જ અને યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટને રેડ એલર્ટ જેવી સ્થિતિ પણ ગણી શકાય. જોઈએ આવતીકાલે કયા વિસ્તારોમાં કેવું એલર્ટ રહેશે.
તો આવતીકાલે તારીખ ત્રીસના રોજ ભાવનગર, અમરેલીની અંદર ઓરેન્જ એલર્ટ, બાકીના સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતની અંદર ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી આ રીતે એલર્ટ યથાવત રહેશે. સૌથી વધારે એકત્રીસ તારીખની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. એટલે કે સિસ્ટમ ગુજરાતની નજીક આવે તો સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોમાં અતિ ભયંકર સ્થિતિ જોવા મળી શકે. બાકીના ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બંગાળની ખાડીની સિસ્ટમ અરબ સાગરની સિસ્ટમને જકડી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તરફ તેની ખાસ કરીને અસર જોવા મળી શકે છે અને વધુ આવનારા દિવસોમાં એકત્રીસ તારીખ અને પહેલી તારીખની અંદર ભયંકર અસર જોવા મળી શકે. કોઈ કોઈ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ ગણી શકે. પહેલી તારીખની સ્થિતિ જોઈએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતની અંદર જોવા મળશે પહેલી તારીખ સુધી ભયંકર વરસાદ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ ગઈકાલે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળ્યો. ગઈકાલે ગુજરાતની અંદર ગીર સોમનાથમાં તાલાલામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ જોવા મળ્યો, એટલે કે વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. જ્યારે વાત કરીએ ગુજરાતના ટોટલ અડધા ઇંચથી વધુ જે વરસાદ પડ્યો તેવા પચીસ જેવા તાલુકાઓ છે. જ્યારે ટોટલ તાલુકાઓની વાત કરીએ તો ગુજરાતની અંદર એકસો ને ચોવીસ જેટલા તાલુકાની અંદર ગુજરાતમાં ગઈકાલે વરસાદ નોંધાયો.